જી પરમાણભાઈ.
થોડા દિવસ પહેલાં અમારા સિંધી સમાજના ઈષ્ટદેવ સાંઈ ઝૂલેલાલની વિરુદ્ધમાં અભદ્ર ભાષાનો ઉપયોગ એક અમિત બઘેલ કરીને વ્યક્તિ છે એને કર્યો હતો. એની સિવાય પણ સિંધી સમાજ, પાકિસ્તાની સિંધી સમાજ તરીકે પણ એને ઉપયોગ કર્યો હતો. આખા સિંધી સમાજ, આખા ભારતના અને વિશ્વના સિંધી સમાજે આને વખોડી કાઢ્યું છે અને અમે એની નિંદા કરીએ છીએ. આજે આવેદનપત્ર આપવા આવ્યા હતા એ અનુસંધાને કે જો 8 દિવસમાં એ માફી નહીં માગે તો અમે કોર્ટ મારફત કાનૂની કાર્યવાહી જે પણ કરવું પડશે સિંધી સમાજ આખા વિશ્વ લેવલે કરશે. એનું આવેદનપત્ર અમે અહીંયા આપ્યું છે. એ આવેદનપત્ર અમે રાષ્ટ્રપતિ સુધી, પ્રાઇમ મિનિસ્ટર સુધી, હોમ મિનિસ્ટર સુધી અને છત્તીસગઢના મુખ્યમંત્રીને આ અમે કોપી પાઠવી છે. એ અનુસંધાને અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા હતા. આપ સૌ અને મારા સાથી મિત્રોએ સાથ અને સહકાર આપ્યો તે બદલ આપ સૌનો અને મારા સિંધી સમાજનો આભાર માની પૂરું કરું છું. જીએસએન જીએન સિંધી.
હું ગંગવાણી જી કે, સમસ્ત સિંધી સમાજ પ્રેસિડેન્ટ, જામનગર. આજ રોજ અમે જે અમિત બઘેલ છત્તીસગઢવાળાએ અમારા સિંધી સમાજ તેમજ અમારા ભગવાન, અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાનને અપશબ્દોમાં ગાળો દીધી હતી અને સિંધી સમાજને એને ભાઈને કાંઈ ખબર નથી કે સિંધી સમાજ શું છે. અમે જ ત્રણ લુગડે કુરબાની આપીને અહીંયા આવ્યા એટલે જ આ હિન્દુસ્તાન પાકિસ્તાન થઈ શક્યું. બાકી તો બધાને એનો ભાગ મળ્યો છે, પંજાબ, બંગાળ. અમે સિંધી લોકોએ સેક્રિફાઈ કરીને માત્ર ત્રણ કપડામાં માંથી હજારો નહીં કરોડો રૂપિયાની મિલકતો મૂકીને આવ્યા. એને ખબર નથી કે સિંધી ગરીબ નથી. સિંધી ત્યાં બે જ વર્ગ હતા, મિડલ અને હાઈ. કોઈ ગરીબ હતું જ નહીં ત્યાં. બધા અમે જમીનદારો હતા. હવે અમારા જેવાનો દાખલો જોઈએ તો 11,000 વીઘા જમીન હતી ઓફિશિયલ રેકોર્ડ, અને 1100 વીઘા જમીન અહીંયા સરકારે 10% આપી. સરકારે માત્ર 10% જ અમને આપ્યા છે અને બાકીના અમે અને પછી આખા ઇન્ડિયામાં દાખલો હશે કે કોઈ પણ સિંધી ક્યાંય ભિખારી નહીં મળે. તો આ શું છે મજાક? જવાબદાર વ્યક્તિ થઈને અમારા સિંધી સમાજને પાકિસ્તાની કહે છે નાલાયક, અને અમારા ભગવાનને માછલાવાળો ખાલી કરીને મને એટલી બધી અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે કે એને આપણને ત્યાં સરા જાહેર ફાંસી દેવાની જરૂર છે. અમે સરકારનું ધ્યાન દોરવા તેમજ સમસ્ત સિંધી સમાજને જે અત્યારે દુઃખ છે અને આક્રોશ છે એને શાંત કરવા સરકારને અપીલ કરવા આવ્યા છે કે મહેરબાની કરીને અઠવાડિયાની અંદર એની સામે પગલાં લ્યો, નહીં તો અમે કાયદેસરની ફરિયાદ કરી અને કાયદેસરનો આખા દેશ નહીં પણ આખા વિશ્વના સિંધી સમાજ ભેગા થઈને એના ત્યાં અત્યારે ભર બજારે છત્તીસગઢમાં જ એના કપડાં ઉતરાવશે.
આજે શું કરવામાં આજે
જય સિંધ, જય હિન્દ. એ જ વસ્તુને વાચા આપવા કલેક્ટર સાહેબને આવેદન પત્ર આવ્યા છે, આપવા આવ્યા છે, જેની કોપીઓ બધી પ્રાઇમ મિનિસ્ટર, હોમ મિનિસ્ટર અને સીએમ બધાને મોકલશું. અને સરકાર જાગે અઠવાડિયામાં તો ઠીક છે, નહીં તો અમારે પછી કાયદાની મર્યાદામાં રહીને બધી વસ્તુઓની જરૂરિયાત ઊભી થશે એટલે પગલાં લેવા પડશે.